હેલો દોસ્તો, તો સ્વાગત છે એક મારા નવા વ્લોગમાં. તો બધા મિત્રોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આપણે અત્યારે પહોંચી ગયા છે કોડીનાર ને જવાનું છે તાલાળા હરિપુર. જો અમારી ટાટા છે, આ લઈને હવારના પોરમાં આપણે નીકળી જવાનું છે. અત્યારે કોડીનાર હાઈવે ઉપર છીએ અમે. ને આમાં જો અત્યારે અમે ચા પીવા આવ્યા હતા હોટલ બજરંગમાં, ચા પી લીધો. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ બનાવી રહેજો, આપણે નીકળીએ હવે. આજનો વ્લોગ જોવાની બહુ જ મજા આવશે. હેલો મિત્રો, તો ફાઇનલી આપણે હરિપુર પહોંચી ગયા છે સબસ્ટેશને. તો કન્ટિન્યુ બનાવી રહેજો. જોવો, આવું સબસ્ટેશન છે હરિપુરનું. બસ મિત્રો, ચલો થોડું કામ છે હવે એ પતાવી ગયા આપણે ને મળીએ આપણે. ચાલુ રાખજો મિત્રો. તો આપણે અત્યારે હરિપુરમાં જ છીએ ને આપણે ઓઇલ ફિલ્ટર કરવા આવ્યા હતા. અત્યારે જો ઓઇલ ફિલ્ટર અમારે ચાલુ જ છીએ. તો આ ઓઇલ ફિલ્ટરિંગ કરવાનું હોય અમારે, આવી રીતના ઓઇલ ફિલ્ટર કરતા હોય અમે. આમાંથી પાઇપ દ્વારા આ બેરલમાં આવે અને બેરલમાં જો અત્યારે ટેમ્પરેચર ચાલુ જ છે અમારે, આમાં આવે છે. તો આવું છે મિત્રો અત્યારે. જો આવું આવું કામ કરીએ છીએ અત્યારે અમે. તો બસ મિત્રો, સપોર્ટ કરજો. આજનો વ્લોગ તમારા માટે મતલબ સારો જ આવશે, એક નંબર. તો ચાલો કન્ટિન્યુ બનાવી રહેજો. જો મિત્રો, આ લગભગ 1990નું કદાચ હશે આ. કેમ છે બાકી રાજા રજવાડા જેવું? આ 2026નું છે. જો અત્યારે નીકળી ગયા છે હવે હરિપુરથી. અમારા ડાભીભાઈ, જો ડાભીભાઈ કે અમારે સીન લેવો પડે. હા, હસવાનું યાર મુકાતું નથી આવ. જો મિત્રો, આ પણ કંઈક નવું બને તો ખરી પણ ઓપ્શન.
તો કેમ બને છે અમે. ચાલો મિત્રો, કન્ટિન્યુ બનાવી રહેજો. તો આપણે મળીએ સાસણમાં. તમને થોડાક સાસણનું દેખાડી દો હાઉઝુ હોય તો. તો મિત્રો, જો અત્યારે સાસણ ગીરમાં આવી ગયા છે. જો મસ્ત ટુરિઝમ પ્લેસીસ, નજારો જો ખાલી કેમ છે સાસણનો. આવો જો મોટો બધી. બસ મિત્રો, આવો સપોર્ટ કરતા રહેજો. અહીંયા હાવજ ક્યાંક આમાં હાવજ જોવા જાય છે હવે અમારો સ્ટાફ સાથે. ઓય, ઓલા પર ફોટો પાડે ગીર ફોરેસ્ટ ભાઈ. એને જવા નહીં દેવું, બરે બંધ છે. ચાલો મિત્રો, બંને રહેજો કન્ટિન્યુ. ચલો મિત્રો, તો અત્યારે જો હવે તાલાળા પહોંચી ગયા છે ને બપોરના ખાધું નથી એટલે ભૂખ લાગી, તો થોડોક નાસ્તો કરી લે. તો અમારે ડાભીભાઈ ડુંગળી મોરેશ. હા, ડાભીભાઈ ડુંગળી મોરવામાં એક્સપર્ટ છે. આગળ ભજીયા ને આવે ગાંઠિયા ને તો ખાઈ લે બસ. ચાલો, બનાવી જો આવે જ છે અત્યારે. ચાલો, ગાંઠિયા આવી ગયા છે. ખાવા હોય તો કહી દેજો. ચાલો મિત્રો, ખાઈ લે ગાંઠિયા. હેલો મિત્રો, તો આપણે તાલાળાથી તો આવી ગયા હતા, હમણાં જ આવ્યા આપણે, થોડીક વાર થઈ બસ. તો શું કહેવાય, આજે બહુ મજા આવી. તો વિડીયો જોજો તમે ખાસ કરીને. આજ સાસણ ગયા હતા અમે, તો તમને થોડુંક સાસણ જોવા મળશે. મસ્ત વિડીયો હતો. આજે થોડુંક કામ હતું અમારું ઓઇલ ફિલ્ટર કરવાનું, તો એ કામ બધું અમે પતાવી નાખ્યું ને બસ જો અત્યારે આવી ગયા અમે ઘરે. તો આજનો બ્લોગ આપણે અહીંયા સુધી. તો મળીએ હવે નવા બ્લોગમાં. તો જઈને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ખાસ કરીને તમે કોમેન્ટ કરજો. તો બસ આવો ને આવો છે મિત્રો, તમારા બધાનો સાથ સહકારથી આપણે અત્યારે 79 સબસ્ક્રાઈબ થઈ ગયા છે, એ બદલ ધન્યવાદ. તો હવે મળીએ આપણે નવા બ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.